હામ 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 એ મોરે મોરો લાગી દો ભાઈ. હામ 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 હામ. ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસિરી ભખંડા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા ચોવળા દેતા કાળે કાળ હામ હામા મંડાણા કરાળ. આ બધાને વિનંતી યાર, મારે કંઈક બોલવું છે, કંઈક ગાવું છે, પણ મને મોકો તો આપો યાર. આ બધો અવાજ ઓછો કરો, બધા શાંતિથી બેસી જાઓ. તો પાછળ બધાય જે બેઠા એ આ ડાયરો માણવા આવ્યા છે, એને શાંતિથી આ ડાયરાની મજા લેવાની મજા આવે યાર. એટલે બધાય થોડી વાર બંધ થઈ જાઓ, અવાજ ઓછો કરો બધાય. હા પાજી, ચીડીઓ સેવે બાદ લડાવા, ગીદડ નુમે શેર બનાવા, સવા લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. अरे लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरे लहू का कतरा एक दिन इंकलाब लाएगा। मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा। હા હા હા. એટલે બધાને વિનંતી મારી, આ બધા વડીલો જે આયોજકો છે એના કે બધાને થોડી વાર એક બાજુ એમનોય પોરો છે, એમનોય આનંદ છે, હું સમજુ છું, પણ આ બધા બેઠા એ ડાયરો માણવા આવ્યા છે તો એને ક્યાંક ડિસ્ટર્બ ન થાય એવો આપણે આ ડાયરો કરવો છે. અને હું નીરવભાઈને અને ભાઈ આયોજકને કહું, આવતી વખતે મોટું ગ્રાઉન્ડ રાખજો યાર. મયુરભાઈ, આ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર. ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો, અઢારે વર્ણનો આયા, ખાલી એક સમાજ નહીં, બધાય ભેળા છે. આપણે હિન્દુ બનવું છે, મેં કીધું એમ. આ પૈસા તમે તમારે ફટાફટ લઈ લો, થોડાક રવા દેજો એટલે મને નશો રે યાર. બસ હવે રેવા દો, હવે એટલા રેવા દો યાર, રેવા દો. માંદો માણા પથારીમાં પડ્યો હોય, પાંચ હાથ બાટલા ચડાવી દીધા હોય, તાવ ઉતરતો ન હોય, એના ઓછી કે પાંચ લાખ મેલી આવો, હવારમાં બાટલા બંધ કરવા પડે યાર. એ પૈસાની તાકાત છે. તમારે વ્હાઇટનેસ બનવું હોય, તમારે બહુ રૂપાળું બનવું હોય, તમારે બહુ હેન્ડસમ બનવું હોય તો ક્યાંય દવાખાને જવાની જરૂર નથી. માલ બનાવી લ્યો, બ્યુટી એની હાથે આવી જાય યાર. પૈસા હોય તો હાલવું ગમે, પૈસા હોય તો બોલવું ગમે, પૈસા હોય તો જમવું ગમે યાર. આ પૈસાની તાકાત છે. પણ આપણે આ વીરતા એટલા માટે શીખવી છે કે ધર્મને જરૂર પડે, દેશને જરૂર પડે, તેથી આપણે હિન્દુના દીકરા તરીકે ઊભા રહી જાય આગળ આવીને. એના માટે આ ખાસ હજી બીજી વાર ટકોર કરું છું યુવાનોને, અહીંથી ગાડી લઈને કે બાઇક લઈને નીકળો અને પછી બાયું ચડાવતા નહીં તો તમારા જેવા મૂર્ખ્યા કોઈ નહીં હોય યાર.
અને તમારા ગામના ગામમાં પાદરમાં તો કૂતરાય બળ કરે યાર, ફાયદા નહીં. હું યુવાનોને હૃદયથી કહું છું, વિચારમાં ક્રાંતિ રાખજો. આપણે હિન્દુ બનવું છે યાર. હવે ક્યાં સુધી જ્ઞાતિના ઝંડા જાલી જાલીને અલગ અલગ ફરશું અને પછી બીજા આવી જાય ને ભૂંડા નાના મોઢા કરીને બેહું, એથી પહેલાથી ચેતી જાવ ને યાર. ભાઈ ભાઈનું જાતા કરતા શીખી જાય, એકાબીજા આપણા સમાજનું એકાબીજાનું જાતું કરતા શીખી જાય ને હિન્દુની ભાવના જો એક એક હૈયામાં જાગે, રામનો નારો જો એક એક હૈયામાં ભારતમાં લાગે, તો તમે નક્કી કરો કે આ દેશ ઉપર કોઈની તાકાત છે કે શાસન બીજી વાર કરવા આવી શકે? એ તમે જાણો છો, હું જાણું છું. મને કહેવામાં આવ્યું કે બધાને બેસવાનું કહી દો પછી ડાયરો ચાલુ કરી, પણ પબ્લિક વડીલ છે જેટલું કે આમાં બેહે ક્યાં યાર? આ કમલેશભાઈ, આયા બધાને વિનંતી, આયા આયોજકો છે એને પ્લીઝ આ બધાને થોડી વાર તમે કહો. કમલેશભાઈ મીરાણી પણ અમારે જો મેદાનમાં આવી ગયા છે કે આ બધાને વિનંતી સાથે કહે છે કે બધા એક બાજુ આવી જાઓ, એટલે આપણે ડાયરો કરવાની મજા આવે, અહીંથી વાતું કરવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. અને જે પણ બધા લાઈવ બેઠા બેઠા આખો ડાયરો જોવે છે, બધા રઘુવંશી સમાજ ન આવી શક્યા હોય તો એ પણ આ ડાયરો જોવે છે, તો એ બધાને લાઈવમાં ડાયરો જોવાની મજા આવે. એટલે બધાને પ્રેમથી વિનંતી છે. કમલેશભાઈ, અમારે શિવરાજભાઈ વાળા અને મારો ભાઈ જેવો ભાઈબંધ અમારો જગદીશ આહિર, દુનિયા જાકારો દિયન રાખે નહીં ઘરમાં રાણ, તેથી માથા હાટે મોલવે આ તો આયર તારા એંધાણ. કોના કોના નામ લો એવા બધા હાકીમ જેવા મહેમાનો. પણ મને હજી યાદ છે, હું હૃદયથી કહું છું, હું રાજકોટમાં પાંચેક વર્ષ જેવું રહ્યો લગભગ. એમાં એક વર્ષ તો હું દ્વારકાધીશમાં રહ્યો. આખી સોસાયટીમાં બધા રઘુવંશી, એમાં કોટક ને પલાણ ને પોપટ ને કાનાબાર ને ચંદારાણાના બધાથી હું બહુ નજીક રહ્યો. અને હું હૃદયથી કહું છું આ સ્ટેજના માધ્યમથી, દ્વારકાધીશ હજી શીતલ પાર્ક ચોકડી આગળ છે. પહેલા વહેલા જ્યારે રાજકોટ આવ્યો ત્યારે માધવ વાટિકામાં ન્યાય બધા રઘુવંશી. હું જલારામ બાપાના હમખાઈને કહું છું કે મારે લેણું છે રઘુવંશી. અરે યાર સાંભળજો હવે તમે. હું રહેવા ગયો દ્વારકાધીશમાં, એટલે મને તો એમ થતું કે અહીંયા એંસી ટકા કે સિત્તેર ટકા બધા રઘુવંશી રહે છે, તો મને અજાણ્યું પડે, મારા માટે રાજકોટ અજાણ્યું હતું. હું હૃદયથી કહું છું આ સ્ટેજની સાક્ષીએ, મને પરિવાર જેવો જો કોઈ પ્રેમ આપ્યો હોય દ્વારકાધીશમાં તો રઘુવંશીએ પ્રેમ આપ્યો છે. સાહેબ, મને ખબર ન પડવા દીધી કે હું ક્યાં રહું છું, કોની સાથે રહું છું, આવો મને પ્રેમ આપ્યો. એ અમારો ભાઈ લાલો ફલાણ, અમારા કમલ કાકા, હજી મને આ બધા અમારા ભૂપેન્દ્રભાઈ પોપટ. હું જ્યારે અગિયાર મહિના, I think અગિયાર મહિના જેવું રહી અને પછી હું ત્યાંથી નીકળ્યો ને તો અમારા કમલ કાકા અને ભૂપેન્દ્ર કાકાની આંખમાંથી આહુડા પડતા હતા. આ પ્રેમ મને રઘુવંશી આપ્યો છે યાર. અને એના વડવાની વાતો જો ન કરું તો તો મારા જેવો ખદડો દુનિયામાં હોય કોણ યાર.
જેને પ્રેમ કર્યો છે મને, જેને લાગણી આપી છે. અને હું ઘણી વાર કહું છું કે રઘુવંશીના કાળજા તો વજરના કાળજા છે. દુનિયાના બધાય મંદિર લઈ લ્યો તમે, બધાયને આપણા લાખ લાખ વંદન છે. પણ આવો વીરપુરના પાદર જલારામ બાપાના ફળિયામાં એકવાર પગ મેલો, એક રૂપિયો તમારો ન ખપે. ઈ મારો જોગી જલિયાણ બેઠો છે જ્યાં હરિહરનો હાકલો થતો હોય, એક નહીં. અને મેં કીધું એમ રાજકોટ આમ તો બે વર્ષ થઈ ગયા હું રાજકોટ નથી રહેતો, પણ ઘણી બધી મારી યાદ આ રાજકોટ હારે જોડાયેલી છે યાર. ઘણી યાદ એવી હોય છે યાર, હોઠ હસી પડે ને પાછી આંખ રડીએ પડે યાર. અમારે જેડી જાદવ મુંજકા, આ બધા બધા મિત્રો છે, આ બધા ભાગ્યાના ભેરું છે યાર. કોના કોના નામ લો? આ બધા અમારા કમલેશભાઈ મીરાણી, રાજકોટ શહેર ભાજપના પ્રમુખ, અડધી રાતના બધા હોકારા છે આયા. એવા બધા હાકિમ જેવા મહેમાનો છે. ત્યારે આપણે આનંદ કરવો છે, બધાય સમાજને આનંદ કરાવવો છે મારે. ત્યારે હા હા દ્વારકાધીશ. હાના તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડા મતિયા હાક બાગ જટાસીઓ જમુ જાળા પછુટા બનાંગ જાણ છૂટા આસમાન કેતા ફૂટા જમી દાગ આઈ જાળા પાળા તગ વાળા પલ્લે કાળા વેર જગ પાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ખોદાળા બુટેળા વાહે વાદળા રનોર આયા પડી તાળી બંદુ કાળી ભાગ્યા રાણ તૂર કે કાળા જાણકી કાળા જાણકી પાખરા ઘડું જણકી જરંદા કાક બુઠિયા તો દાર જાણકી સીધ વાળા જાણકી ભૂટિયા રોગા જાણકી હમ લંક લકારે માર માર હનુમંત ભમ વાને લંકા ડાળા જેમ હાલા વેરી હંડા વાળા કાળે તોડી આવે છે. તમને જાજી મજા છે ને એથી જાજી મજા મને આવે છે યાર, કારણ કે મને મોકો મળ્યો છે ઘણા વર્ષે આ રઘુવંશી સમાજમાં ડાયરો કરવાનો. આ મારો ભાઈબંધ સની આવ્યો છે કુવાડવાથી, સની પાઉં. અને મેં જગદીશભાઈ, અમારા ભાઈ પ્રયાગરાજ, ભાઈ રાહુલ, અમારા મહેશદાનને મેં કીધું આજ જોજો, કહું તૂટે કડિયા તણી અંગની ઊંડડિયા. મેં કીધું આજ એવા મરદની તિથિમાં આપણે જાય છીએ, તમે વગાડવામાં બાકી ન મૂકતા અને હું બોલવામાં બાકી ન મૂકું. આજ જોવું છે કે હવે આજ સામે હાકલો દેવાવાળો સમાજ છે. ત્યારે કડી બાજતા બેરમ બગટ ઉથડી પમેરી આય થાડીકા ધોટાળા દીગ પાળ દીએ પાળે સાડી જાગ ઢોલ ઢોલ મેદની સે કોર આયા દૂધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ થાયા કબરુવા પાંડુવા દૂધ મચાયા કી સંગ. જય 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 સિયારામ, જય જય સિયારામ.
આય તારો કે તેજ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે ચડ્યો રાજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો આયો. આઈ ચંચલ નારી કો નૈન સુપે નહીં, પ્રીત સુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુન સાયક બારિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો, ભૂત લગાવ્યો. હરિ તલવારમ કમર કટારમ ધનકર ધારમ ટંકારમ, મન દુઃખ બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ રમ હોકારમ. નરકેનાદારમ કરદ ફુકારમ મુખ ઉચારમ યામ નથી. વિતુવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. હા નીરવભાઈ, ભાઈ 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 ભાઈ, જય જય સિયારામ, જય જય સિયારામ. માડી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાગબાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, જબ કોઈ વરદાન દે શંભુરાની શંભુરાની. માડી રીતિ દે સીધી દે અષ્ટ નવ.
નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાગવાની, મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે. એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, મોજ મારે જો હવે મોજ મારે હું રે. એ અગમ અગોચાર જલાખ ધણીની ધણીની, ઓલા અગમ અગોચર એ અલખ ધણીની ખોજમાં રેવું રે. હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું. હા હા, એમાંય પાછું રાજકોટ છે યાર. રાજકોટ વાળા મોજ મારે હું રે. આ કાળ મીઠું પાણાના કાળ જાચીરી જે પથ્થરની માથે. હવે સાંભળજો, મારે વાતું કરવી છે. તમે આવ્યા છો તો એકાદી વાત તો સારી લેતા જાઓ. કાળમીઠ પાણા માથે ઘણના ઘા કરો તો પાણો તૂટે નહીં કોઈ દી, એટલો મજબૂત આવે. શું લખે છે દાન અલગારી? આ કાળ મીઠ પાણાના કાળ જાચીરી, જ્યાં કૂપલ્યું ફૂટે રે. આ કાળ મીઠ પાણાના કાળ જાચીરી, અન કૂપલ્યું ફૂટે રે. એ આબ ધરા બીજ રામ તું હાલે, પણ એનો ખેલ નો ખૂટે રે. એ લહેર આવે લાખ લાખ દરિયામાં, એ જી લહેર આવે એ લખ લાખ દરિયામાં, લૂંટતા રેવું રે. મારા રાજકોટ વાળા હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું રે. હવે સાંભળજો, આ આ દરિયો ખારો પાછો વીરડો મીઠો, એવા દાખલા દીધા રે.
આ હા હા, લાય લાગે આમાં તોય બળે ને એવા તો અમારા કાળજા કીધા યાર. હવે મારે વાત કરવી છે તમારી, અમે થોડી વાર શાંતિ રાખજો, પછી અહીંથી હું જસરાજ દાદાનું ગીત ગાવાનો છું, ત્યારે તમે તમારે આમ જો મોજ આવે એટલા પૈસાના બંડલ લઈને વ્યા આવજો. આયા જે પૈસા તમારા તરફથી આવવાના છે એ જસરાજ દાદા એક નિમિત્ત બને છે આ તિથિમાં. મરદા મરદની તિથિ છે ત્યારે આવો રંગ કસુંબલ આપણો ડાયરો છે આ રાજકોટના આંગણે. એક એક રઘુવંશી સમાજનો નાનો દીકરો અહીંયા હાજર છે, એક એક દીકરી હાજર છે આયા. પણ હવે સાંભળજો, આ મને બહુ ગમે છે, વાત કરવી છે તમારી સામે. હા હા ભાઈ ભાઈ, ક્યાં બાત. હા, પેલી વાત કરી દઉં, તમે સાંભળેલી છે પણ મારું પ્રિય પાત્ર છે આ. કોઈ રૂડું લગાડવા માટે ને મને બે પ્રોગ્રામ રઘુવંશી આપી દે એ વાત છે જ ને આમાં. પણ સાંભળજો, આ દેશનો સંત કેવો હોય, હું શરૂઆત કરું છું જલારામ બાપાથી, પછી રણછોડદાસ બાપા હોય, પછી હમણાં જ જે મારી તમારી વચ્ચેથી બહુ જાજો સમય નથી થયો હરિચરણદાસ બાપુ દેવ થઈ ગયા, એ પણ એવા વિદ્વાન હતા અને મેં તો એમના દર્શન કરેલા ગોંડલમાં. પણ હવે સાંભળજો, મારે વાત કરવી છે. જસરાજ દાદાને હું તમને ન્યા સુધી લઈ જાઉં છું, ભક્ત જલારામ બાપાથી ન્યા સુધી તમને લઈ જાઉં છું, પણ વાત સાંભળજો. બે વાત ક્યાં ઊભી છે એ માં તમે આમાં સાંભળજો. અડધી રાતનો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 થમ ટમરા બોલવા માંડેલા. હા, હવે આ મિત્રો ઘોળ કરી લીધો હોય તો થોડી વાર નીચે આવી જાઓ, પછી અહીંથી ગાવાની શરૂઆત કરું ત્યારે તમે તમારે ઘોળ કરવા આવો. અડધી રાતનો મજર ભાંગેલો શનિ, કથા જાણો છો તમે, છતાંય હું દાખલો દઉં છું, આ વાતને દોહરાવું છું, સાંભળજો. બધાને વિનંતી, જે પૈસાનો ઘોળ કરો ને એ વડીલો છો, સમજદાર છો, તમે નીચે ઊભા ઊભા પૈસાનો ઘોળ કરજો, એટલે ડિસ્ટર્બ ન થાય અહીંથી કોઈ સાંભળવા વાળાને, બોલવા વાળાને. વારે વારે તમને કેવું પડે એવા તો તમે છો ને, સમજદાર છો આયા. પણ હવે સાંભળજો સાહેબ, પરંપરા કેવી હોય, ભક્તથી ભગવાન સુધી જેને લઈ જાય છે એ માણસનું કર્મ કેવું હોય, તમને વાત પેલા કરી દો આયા. રાતનો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 થમ ટમરા બોલવા મંડેલા. બહુ જાજુ ભણતા હોય તો એને આવી વાતો વાંચવાનો ટાઈમ ન મળે. બહુ જાજા એજ્યુકેટેડ હોય, જેને સપના હોય કે મારે કંઈક બનવું છે, એ કદાચ આવી વાતો નોય સાંભળતા હોય, ડાયરા નોય સાંભળતા હોય. એટલે હું આ વાત બીજી વાર દોહરાવું છું અહીંથી, કે આ માધ્યમથી ક્યાંક એમના કાને આ વાત જાય. અડધી રાતનો મજર ભાંગેલો, ડાબો હાથ જમણા હાથને ન ભાળે અને જમણો હાથ ડાબા હાથને ન ભાળે, એવી હબસીના મોઢા જેવી રાત જામેલી. અને એવી રાત જામેલી એમાં એક વીરપુરના બસ સ્ટેન્ડમાં બાવી તેવી વર્ષની દીકરી ઉતરે છે. સાંભળજો, આ તમે અવાજ કરો તો મારે એકચ્યુઅલી વાત કેમ કરવી યાર? થોડો અવાજ ઓછો કરો, મને એકચ્યુઅલી ડિસ્ટર્બ થાય છે યાર. આ બધા બહેનો બેઠા છે, વડીલો બેઠા છે, એકાદી વાત કરવી આવી છે યાર, મજા આવે.